હાય ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજે આપણે આવ્યા ગિરનાર ચરવા ભાઈબંધો હારે. તમને બતાવું ગિરનારનો નજારો કેવો છે. આગળ બન્યા રહેજો આખા વિડીયોમાં. ગિરનારમાં ટ્રાફિક જ એટલું છે, હાલવાની જગ્યા માન માન મળે. જય ગિરનારી હો ભાઈ, કાંઈ ના ઘટે એમાં. અમારા જીતુભાઈ ને ચિરાગભાઈ જાય છે આગળ, આપણે જાય છે શૂટિંગ ઉતારતા ઉતારતા ધીમે ધીમે એની વાહે. પબ્લિક ધોમ છે, કાંઈ ઘટે નહીં. આપણે સીન જોઈ લ્યો, આપણે જાય છીએ ભેગા. વળી તમને એમ ના થાય કે મને તને ના દેખાય રહ્યો. અમારા ચિરાગભાઈ લાવે વાહે, જીતુભાઈ એની વાહે છે. અમારા ભાણાજ બહુ ઉતાવળા, એ બહુ જાય છે આગળ. જો તમે નજારો જોવો ખાલી ગિરનારનો, કાંઈ ના ઘટે હો ગિરનારની મોજ. કેમ છે નજારો? એકવાર આવો ને એટલે મજા જ આવી જાય ભાઈ, કાંઈ ઘટે જ નહીં. આ તો ગિરનારની મોજ કહેવાય. અમારા ચિરાગભાઈ કે લાવો તમારું શૂટિંગ લઈ, તો ચિરાગભાઈ અમારું શૂટિંગ લે. જુઓ, કાંઈ ઘટે નહીં, નજારો જ એમ છે ગિરનારનો. ખાલી કુદરતી હવા ખાવા આવવાના તોય મજા આવ્યા રાખે ભાઈ. અમારા જીતુભાઈ હવે થાકી ગયા છે, ધીમે ધીમે હાલવા માંડ્યા ભાઈ. ગરમી ચડી ગઈ એને, ચાલુ વરસાદમાં ગરમી થાય હો ભાઈ આમાં તો. જય ગિરનારી હો, કાંઈ ઘટે જ નહીં. ઉપર આવેલા જાય તો વરસાદ આવે ભાઈ. જોઈ લ્યો નજારો, જોવો ખાલી તમે ગિરનારનો. પબ્લિક જ એમ છે ભાઈ. જય ગિરનારી હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. ફૂલ મોજ હો ગિરનારની. અમારા ચિરાગભાઈ આવી ગયા જો વાહે પાછા. ભાણુભાઈ આવ્યા હવે. ભાણુભાઈ બહુ આગળ જતા હતા, હવે થાકી ગયા થોડા થોડા. જો પબ્લિક પાણી ભરે પીવાનું ભાઈ, ફ્રીજનું પાણી ટૂંકું પડે એવું ઠંડુ પાણી આવે કુદરતી હો ભાઈ, કાંઈ ના ઘટે એમાં. એક ફેરા પી જાઓ એટલે ફિલ્ટર પાણી ભૂલી જાઓ તમે. અમારા ચિરાગભાઈનો સીન લેવાનો બાકી હતો, લઈ લે જરાક ભાણાજનો ને બેયનો. અમારા જીતુભાઈ થાકી ગયા એટલે અડધો ગિરનાર ચડીને મંદિરે રોકાઈ ગયા ભાઈ. ગભરામણ થોડુંક થવા માંડ્યું હતું એટલે એ કે હવે આપણે ચિરાગભાઈ કે તમારે રીલ્સ બનાવો, તો રીલ્સ બનાવવા માંડ્યા ચિરાગભાઈ અમારી. જુઓ તમે ખાલી. હવે આપણે આગળ હાલ્યા જાય છે, ચિરાગભાઈ શૂટિંગ ઉતારવા. વ્યૂ જુઓ ખાલી તમે, નજારો જુઓ. હવે હાલ્યા જાય છે અમારા ચિરાગભાઈ થઈને હારે શૂટિંગ ઉતારતા ઉતારતા. અમારા ચિરાગભાઈ કંઈક કહેવા માંગે.
ફૂલ મોજો ગિરનારની.
આવ્યો વરસાદ. તો તમને બતાવું ગુરુદાતારનો સીન. ઉપર તો શૂટિંગ ઉતારવાની મનાઈ હતી, એટલે આપણે કાંઈ શૂટિંગ ઉતાર્યું નહીં ભાઈ. કેમ છે વ્યૂ જુઓ તમે, પબ્લિક જ એમ આવે દર્શન કરવા. જય ગિરનારી બોલતા જાય ને આયલા જાય ભાઈ. જો તમે ગુરુદાતારનો સીન, દેશ વિદેશથી પબ્લિક આવે ભાઈ અહીંયા, ગામો ગામથી, કાંઈ ઘટે જ નહીં. એક ફેર આવો એટલે તમને ઘરીએ વરી આવવાનું મન થાય એવો ગિરનાર છે આપણો. જય ગિરનારી હો ભાઈ. આ છે જુનાગઢની મોજ હો ભાઈ. અમારા ચિરાગભાઈ ઊભા છે આગળ વાઇટ જોઈને, તો આપણે શૂટિંગ ઉતારતા હતા એટલે. જુઓ તમે ખાલી વ્યૂ જોવો ખાલી. આપણે રિટર્ન ઉતરવામાં છીએ હવે. રિટર્નમાં બહુ ટ્રાફિક થઈ ગયું હતું એટલે આપણે ધીમે ધીમે જતા હતા. ખાલી વ્યૂ જોવો, ગિરનારનો સીન જોવો. અમારા ભાણુભાઈ અને ચિરાગભાઈ આગળ હાલ્યા ગયા છે. હવે ધીમે ધીમે શૂટિંગ ઉતારતા ઉતારતા હાલ્યા જાય છે નિરાંતે. વ્યૂ જુઓ તમે ખાલી. અમે જાય છીએ નીચે હવે. એમાં ઉમંગભાઈના ભાઈબંધો હવે આવવાની ત્યારે આવી ગયા. જુઓ, ઉમંગભાઈના ભાઈબંધો દુનિયાના હતા. કાંઈ ઘટે જ નહીં, ફૂલ મોજ હતી. એને મોજ આવી ગઈ આજ તો, ખાઈ તો હતી ને. જય ગિરનારી હો ભાઈ, કાંઈ ઘટે જ નહીં. કેમ બેઠા હે જુઓ, લઈનો નજારો જુઓ તમે ખાલી, કેમ છે, ફૂલ મોજ હો ભાઈ. પછી એક મસ્ત બેઠો હતો એની હારે તો આપણે સેલ્ફી લીધી. જુઓ તમે આગળ, જુઓ તમે સેલ્ફી.